આ દિશામાં માથું રાખીને સૂઈ જશો તો આરોગ્ય અને લક્ષ્મી દોડતા આવશે. જે લોકો વારંવાર બીમાર થતા રહે છે અને પૈસા ઘરમાં ટકતા નથી, ઘરમાં બરકત રહેતી નથી, તેની પાછળનું રહસ્ય શું છે? મિત્રો, આજનો વિષય સામાન્ય લાગે છે, પરંતુ એની પાછળ છુપાયેલું રહસ્ય એટલું ઊંડું છે કે ગરુડ પુરાણમાં પણ તેની વિગતવાર ચર્ચા કરવામાં આવી છે. રાત્રે સૂતી વખતે આપણે માથું કઈ દિશામાં રાખીએ છીએ તે માત્ર આરામ માટે નથી, પરંતુ આપણા જીવનની ઉર્જા, સ્વાસ્થ્ય, આયુષ્ય અને માનસિક શાંતિ સાથે સીધો સંબંધ ધરાવે છે. પુરાણ કહે છે કે દિશાઓ માત્ર જગ્યા બતાવતી નથી, પરંતુ દરેક દિશામાં એક વિશિષ્ટ દેવશક્તિ વસે છે, જે આપણા શરીર અને મન પર સતત અસર કરે છે. સૃષ્ટિની રચના સમયે ભગવાન વિષ્ણુએ ચાર મુખ્ય દિશાઓમાં દેવતાઓને સ્થાપિત કર્યા. પૂર્વ દિશામાં ઇન્દ્ર, પશ્ચિમમાં વરુણ, ઉત્તર દિશામાં કુંભ અને દક્ષિણ દિશામાં યમરાજનું સ્થાન આપ્યું. ગરુડ પુરાણ કહે છે કે જ્યારે મનુષ્ય સૂઈ જાય છે ત્યારે તેની પ્રાણશક્તિ ચેતન અને અવચેતન સ્તર વચ્ચે એક નાજુક સંતુલન બને છે. એ સમયે જો શરીર ખોટી દિશામાં મુકાયેલું હોય તો પ્રાણ ઉર્જા ખલેલ પામે છે અને એથી નિંદ્રા અશાંત થાય છે, સ્વાસ્થ્ય ખરાબ રહે છે અને મનમાં અસ્થિરતા વધે છે. હવે આવો સમજીએ ગરુડ પુરાણ અને અન્ય શાસ્ત્રો શું કહે છે દક્ષિણ દિશા, પૂર્વ દિશા, પશ્ચિમ દિશા અને ઉત્તર દિશા વિશે. મિત્રો, જાણકારી માટે કહી દઈએ કે કરતા હોય કે પાઠ તેને અધવચ્ચે ન છોડવી જોઈએ, તેથી તમારા ભલા માટે આ વિડિયો અંત સુધી જરૂર જુઓ અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખો. પ્રથમ વાત કરીએ દક્ષિણ દિશાની. ગરુડ પુરાણ કહે છે કે દક્ષિણ દિશામાં માથું રાખીને સૂવું સર્વોત્તમ છે. યમરાજ દક્ષિણ દિશાના અધિકારી છે, પણ એનો અર્થ મૃત્યુ નથી. જીવિત માનવી માટે યમદિશા એટલે ધર્મદિશા. એ દિશા મનુષ્યને સ્થિરતા આપે છે, મનમાં ધૈર્ય જગાવે છે, શરીરના ચુંબકીય પ્રવાહને પૃથ્વીના ચુંબકીય ક્ષેત્ર સાથે સમાન દિશામાં લાવે છે. જ્યારે માથું દક્ષિણ તરફ હોય છે ત્યારે આપણા શરીરનો ઉત્તર ધ્રુવ પૃથ્વીના દક્ષિણ ધ્રુવ સાથે જોડાઈ જાય છે. આ સ્થિતિમાં રક્તસંચાર સ્વાભાવિક બને છે, નિંદ્રા ઊંધી અને આરામદાયક બને છે અને મનમાં શાંતિનો અનુભવ થાય છે. વાસ્તુશાસ્ત્ર પણ આ વાતની પુષ્ટિ કરે છે કે દક્ષિણ દિશામાં માથું રાખીને સૂવાથી દીર્ઘાયુષ્ય મળે છે, ઘરનું વાતાવરણ પવિત્ર રહે છે અને ઉર્જા સંતુલિત રહે છે. ઘણા ઋષિમુનિ અને યોગી લોકોએ આ દિશામાં માથું રાખીને જ આરામ કર્યો છે, કારણ કે દક્ષિણ દિશા યમની છે, એટલે મૃત્યુના ભયમાંથી મુક્તિ આપે છે અને આધ્યાત્મિક વૃદ્ધિ આપે છે. બીજી દિશા છે પૂર્વ દિશા, જે સૂર્યોદયની દિશા છે. સૂર્ય ઉગે છે એટલે પ્રકાશનો આરંભ થાય છે. ગરુડ પુરાણ કહે છે કે પૂર્વ દિશામાં માથું રાખીને સુવાથી બુદ્ધિ તેજ બને છે, આત્મશક્તિ વધે છે અને મનમાં સકારાત્મક વિચારો આવે છે. સવારે ઉઠતા મન તાજું રહે છે, શરીરમાં નવી ઉર્જાનો સંચાર થાય છે. શાસ્ત્રોમાં લખાયું છે કે જે વ્યક્તિ પૂર્વ દિશામાં માથું રાખીને સૂએ છે તેને ભગવાન બ્રહ્મા અને સૂર્યદેવનો આશીર્વાદ મળે છે. એ વ્યક્તિનું જીવન જ્ઞાનમય બને છે. વિદ્યાર્થીઓ માટે તો પૂર્વ દિશા સર્વોત્તમ માનવામાં આવે છે, કારણ કે એ દિશા બુદ્ધિ અને ધ્યાનની દિશા છે. જ્યારે માથું પૂર્વ તરફ રાખવામાં આવે છે ત્યારે મગજમાં રક્તપ્રવાહ સંતુલિત રહે છે, વિચારશક્તિ સ્વચ્છ બને છે અને સ્મરણ શક્તિ તીવ્ર બને છે. એટલે જ હિન્દુ સંસ્કૃતિમાં સવારે સૂર્યનમસ્કાર આપતી વખતે પણ માણસ પૂર્વ તરફ મોઢું રાખે છે, કારણ કે એ દિશા જીવનમાં પ્રકાશ લાવે છે. હવે આવો જાણીએ પશ્ચિમ દિશા વિશે. ગરુડ પુરાણ અને વાસ્તુશાસ્ત્ર બંને કહે છે કે પશ્ચિમ દિશામાં માથું રાખીને સૂવું અશુભ નથી, પરંતુ મધ્યમ છે, એટલે ન તો વિશેષ લાભદાયક અને ન તો નુકસાનકારક. પશ્ચિમ દિશામાં માથું રાખીને સૂવાથી શરીર થાક તો ઉતરે છે, પરંતુ મનમાં ઉદાસીનતા અથવા આળસની ભાવના વધે છે, કારણ કે સૂર્ય પશ્ચિમમાં અસ્ત થાય છે એટલે એ દિશા દિવસના અંતનું પ્રતીક છે. જો માણસ વારંવાર આ દિશામાં સૂએ તો જીવનમાં ઉત્સાહ ધીમે ધીમે ઘટી શકે છે. અને હવે આવે છે ઉત્તર દિશા. ગરુડ પુરાણ કહે છે કે ઉત્તર દિશામાં માથું રાખીને સૂવું સંપૂર્ણપણે નિષિદ્ધ છે, કારણ કે એ દિશામાં દેવતાઓનો નિવાસ છે અને મૃત્યુ પછી શરીરનો મોઢો પણ એ દિશામાં રાખવામાં આવે છે. જીવિત વ્યક્તિએ જો ઉત્તર દિશામાં માથું રાખીને સૂએ તો એનું શરીર પૃથ્વીના ચુંબકીય પ્રવાહના વિરુદ્ધ જાય છે, જેનાથી રક્ત પ્રવાહ અસંતુલિત બને છે, માથામાં દબાણ વધે છે, નિંદ્રા તૂટે છે અને તણાવ વધે છે. લાંબા ગાળે આ રીતે સૂવાથી હૃદયરોગ, માથાનો દુખાવો અને ઉર્જાની ક્ષતિ થવાની શક્યતા રહે છે. ગરુડ પુરાણમાં તો એ પણ લખાયું છે કે ઉત્તર દિશામાં માથું રાખીને સુનાર વ્યક્તિનું આયુષ્ય ધીમે ધીમે ઘટે છે અને મન હંમેશા અશાંત રહે છે. આ દિશા પિતૃદિશા ગણાય છે, એટલે જીવિત માણસ માટે એ દિશામાં સૂવું અશુભ માનવામાં આવે છે. આ ચાર દિશાઓના વિજ્ઞાનને સમજીને આપણે કહી શકીએ કે ભગવાને દિશાઓ પણ કારણસર રચી છે. ગરુડ પુરાણના શ્લોકમાં સ્પષ્ટ લખ્યું છે, દક્ષિણમુખે શયનમ દીર્ઘાયુષ્ય પ્રદાય ચ, અર્થાત જે માણસ દક્ષિણ દિશામાં માથું રાખીને સૂએ છે તેને દીર્ઘાયુષ્ય પ્રાપ્ત થાય છે.
હવે વિચાર કરો મિત્રો, રોજ રાત્રે આપણે સૂએ છીએ પરંતુ દિશાનું ધ્યાન રાખતા નથી. એ માત્ર આળસ નથી પરંતુ અજ્ઞાન છે, કારણ કે સૂવાની દિશા આપણા મન, શરીર અને આત્મા ત્રણે પર અસર કરે છે. જો દિશા યોગ્ય હોય તો સવારે ઉઠતા ઉત્સાહ અનુભવાય છે, મન આનંદિત રહે છે, આખો દિવસ સફળ બને છે. પરંતુ જો દિશા ખોટી હોય તો સવારે જ થાક લાગવા લાગે છે, ઉર્જા ઘટી જાય છે અને જીવનમાં નકારાત્મકતા વધે છે. એકવાર એક ઋષિએ પોતાના શિષ્યને કહ્યું કે બેટા, દિશા માત્ર જગ્યા નથી, એ શક્તિ છે. જે વ્યક્તિ દિશાનો સન્માન કરે છે એને દિશાઓ પણ આશીર્વાદ આપે છે. આ વાત ગરુડ પુરાણમાં રહેલા જ્ઞાનનો સાર છે. હવે જો આપણે આ શાસ્ત્રીય વાતને આધુનિક વિજ્ઞાનથી જોઈએ તો પણ સત્ય દેખાય છે. પૃથ્વીનો ચુંબકીય પ્રવાહ ઉત્તરથી દક્ષિણ તરફ જાય છે. આપણા શરીરનું હૃદય અને મગજ આ ચુંબકીય પ્રવાહથી પ્રભાવિત થાય છે. જો માથું દક્ષિણ તરફ હોય તો લોહીનો પ્રવાહ સ્વાભાવિક બને છે, હૃદય પર દબાણ ઓછું પડે છે અને નિંદ્રા ઊંધી આવે છે. પણ જો માથું ઉત્તર તરફ રાખવામાં આવે તો એ પ્રવાહ વિરુદ્ધ બને છે અને એથી મગજ પર તણાવ વધે છે. એટલે ગરુડ પુરાણમાં કહેવાય છે કે ઉત્તર દિશામાં સૂવું મનુષ્ય માટે અશુભ છે. પૂર્વ દિશા માટે વિજ્ઞાન પણ કહે છે કે સૂર્યપ્રકાશ અને ચુંબકીય ક્ષેત્ર એ દિશામાં પ્રાણશક્તિ વધારવામાં મદદ કરે છે, એટલે સવારે ઉઠતા મન તાજું રહે છે. એટલે જ આપણા પૂર્વજોએ ઘરના બેડરૂમ પણ એ રીતે બનાવ્યા કે માણસ દક્ષિણ કે પૂર્વ દિશામાં માથું રાખીને સૂએ, અને દિવાલો પણ એવી રીતે રચાય કે ઉર્જા હંમેશા દક્ષિણથી ઉત્તર તરફ વહે. જો આપણે આ શાસ્ત્રને જીવનમાં અમલમાં લાવીએ તો માત્ર સુવાની દિશા બદલવાથી જ જીવનમાં ચમત્કારી ફેરફાર અનુભવાય છે. ઘણા લોકો કહે છે કે દક્ષિણ દિશામાં માથું રાખીને સુવાની શરૂઆત કર્યા પછી તેમને સ્વાસ્થ્યમાં સુધાર આવ્યો, માથાનો દુખાવો ઓછો થયો, મન શાંત બન્યું અને સવારે ઉત્સાહ અનુભવાયો. ગરુડ પુરાણમાં એક પ્રસંગ આવે છે જ્યાં ભગવાન વિષ્ણુ ગરુડને કહે છે કે હે ગરુડ, મનુષ્ય રાત્રે જ્યારે નિદ્રા લે છે ત્યારે તે મૃત્યુનું અંશ અનુભવે છે. એ સમયે શરીરનો સંતુલન જાળવવો સૌથી મહત્વપૂર્ણ છે. એટલે જ વિષ્ણુએ કહ્યું કે જે વ્યક્તિ દક્ષિણ દિશામાં માથું રાખીને સૂએ છે તેને યમદેવ પણ ધર્મનું રક્ષણ આપે છે. મિત્રો, આજના આધુનિક યુગમાં આપણું જીવન દોડધામ ભર્યું છે. રાત્રે મોડું સૂએ છીએ, સવારે થાક અનુભવીએ છીએ. પરંતુ જો આપણે આ એક સરળ નિયમ અપનાવીએ, દક્ષિણ કે પૂર્વ દિશામાં માથું રાખીને સૂવું, તો શરીર અને મન બંનેમાં અદ્ભુત પરિવર્તન આવશે. આ વાત ફક્ત શાસ્ત્રોનું જ્ઞાન નથી, એ આપણા પૂર્વજોની હજારો વર્ષોની અનુભૂતિ છે.
એ લોકો વિજ્ઞાન નહોતા જાણતા, પરંતુ પ્રકૃતિને જાણતા હતા. તેમણે દિશાઓ સાથે જીવવાનું શીખ્યું હતું. હવે તમે વિચારતા હશો કે જો કોઈના ઘરમાં બેડ એ રીતે મુકાયેલો હોય કે માથું ઉત્તર તરફ આવે છે તો શું કરવું? તો ચિંતા નહીં, તમે ફક્ત સુવાની દિશા બદલી દો. બેડનું સ્થાન ન બદલી શકતા હો તો પણ માથું દક્ષિણ કે પૂર્વ તરફ કરીને સુવો. યાદ રાખો, રાત્રે સૂતી વખતે મનને શાંત રાખો, પથારી શુદ્ધ રાખો, માથું દક્ષિણ તરફ રાખો અને ભગવાનનો સ્મરણ કરીને આંખો મીંચો. તમે જોશો કે કેવી રીતે ધીમે ધીમે મનની ચિંતા દૂર થવા લાગે છે, શરીર હલકું લાગે છે અને સવારે ઉઠતા જીવનમાં નવી ઉર્જાનો અનુભવ થાય છે. ગરુડ પુરાણ કહે છે કે જે વ્યક્તિ દિશાનું જ્ઞાન ધરાવે છે તે વ્યક્તિ પ્રકૃતિ સાથે સમતુલનમાં રહે છે અને પ્રકૃતિ જેની સાથે છે તેને કોઈ પણ તાકાત ડગાવી શકતી નથી. આથી મિત્રો, આજે જ નક્કી કરો કે હવે પછી જ્યારે પણ સૂશો ત્યારે માથું દક્ષિણ કે પૂર્વ દિશામાં રાખશો. એ તમારું જીવન સંતુલિત કરશે, આરોગ્ય વધારશે અને મનને શાંતિ આપશે. ગરુડ પુરાણની આ નાની લાગતી શિક્ષા સાચે જ મહાન છે, કારણ કે એ આપણા જીવનના સૌથી સામાન્ય કાર્ય નિંદ્રા ને પણ આધ્યાત્મિકતા સાથે જોડે છે, જે મનુષ્યની ચેતનાને ઉન્નત કરે છે. તો ચાલો મિત્રો, આજથી જ દિશાનો સન્માન કરીએ, પ્રકૃતિની શક્તિ સાથે જોડાઈએ અને ગરુડ પુરાણના આ દિવ્ય જ્ઞાનને જીવનમાં ઉતારીએ, જેથી દરેક રાત્રે નિંદ્રા શાંતિપૂર્ણ બને અને દરેક સવારે ઉત્સાહથી ભરપૂર બને. દક્ષિણ દિશા સ્વાસ્થ્ય અને દીર્ઘાયુષ્ય આપે છે. પૂર્વ દિશા બુદ્ધિ અને પ્રાણશક્તિ વધારે છે. પશ્ચિમ દિશા મધ્યમ પરિણામ આપે છે. ઉત્તર દિશા અશુભ છે. ભૂલથી પણ ક્યારે ઉત્તર દિશામાં માથું રાખીને ન સૂવું જોઈએ. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં ચોક્કસ લખો કે તમે અત્યાર સુધી કઈ દિશામાં માથું રાખીને સૂતા હતા. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.